ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસમાં મોટા પાયે બગાડ જોવા મળી રહ્યો છે. આજે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ આપણી રૂની ગાંસડી, કપાસિયા ખોળ અને કપાસના વાયદામાં જોરદાર ઉછાળો ખેડૂત મિત્રો જોવા મળ્યો છે અને રોકાણકારો લાંબા ગાળાની પોઝિશન કપાસના વાયદામાં લઈ રહ્યા હોય તેવું અત્યારે વાયદા બજારને જોતા આપણને દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ પાંચ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો નવસો રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા નવ જેટલી છે અને સેલર વેચાણની સંખ્યા સાત જેટલી છે. ખેડૂત મિત્રો, આપણો એમસીએક્સ કોટન કેન્ડીનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણસો રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર સાતસોની આસપાસ અત્યારે પાંચ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા ત્રણ જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા ચૌદ જેટલી છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ચોવીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને પંદરસો પચાસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, તેમાં બાયરની સંખ્યા જીરો બિલકુલ નથી અને સેલર વેચાણની સંખ્યા એક જેટલી હતી. ખાસ એટલું બધું વોલ્યુમ નવેમ્બર બે હજાર ચોવીસના એનસીડેક્સ ઉપરના કપાસના વાયદામાં આજે જોવા નહોતું મળ્યું. હવે ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે સત્તર રૂપિયા જેટલો વધીને સોળસો ત્રીસની આસપાસ બંધ આવેલો છે. તેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા બસો સત્તર જેટલી હતી અને સેલર વેચાણ કરનારની સંખ્યા એકસો બાણું જેટલી હતી. ટૂંકમાં એનસીડેક્સ ઉપરના કપાસના એપ્રિલ બે હજાર પચીસના વાયદામાં લાંબા ગાળાની પોઝિશનો રોકાણકારો લઈ રહ્યા હોય તેવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે એકસો ઓગણસિત્તેર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર છસો નેવાસીની આસપાસ બંધ આવેલો છે, જેમાં રોકાણકારો મોટા પાયે જમાવટ જમાવીને બંધ થયા હોય તેવો આપણો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો કપાસિયા ખોળના વાયદામાં અત્યારે સ્પષ્ટ રીતે આપણે જોઈ શકીએ છીએ કે બાયર એટલે કે લેનારની સંખ્યા છે તે પાંચ હજાર એકસો વીસ જેટલી હતી અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર તેરસો જેટલી હતી. તમે ખુદ સમજી શકો છો કે રોકાણકારોનો જે મૂડ છે તે કપાસિયા ખોળના સપ્ટેમ્બર બે હજાર ચોવીસના વાયદામાં કેવો જોવા મળી રહ્યો છે. હવે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે અડતાલીસ રૂપિયા જેટલો વધીને બે હજાર નવસો ત્રાણુંની આસપાસ બંધ આવેલો, જેમાં બાયરની સંખ્યા એટલે કે લેનારની સંખ્યા બે હજાર નવસો એંસી જેટલી હતી અને સેલર વેચાણ કરનારની સંખ્યા એક હજાર બસો એંસી, ટૂંકમાં બારસો એંસી જેટલી હતી. તમે જોઈ શકો છો કે કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારો એવો રોકાણકારોનો ટ્રેન્ડ અત્યારે વાયદા બજારમાં આવી રહ્યો હોય અને રોકાણ વધારી રહ્યા હોય તેવો માહોલ અત્યારે આપણે જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ વાયદા બજાર છે. આજે લેવાલી વધી હોય તો કાલે વેચવાલી વધે અને આજે વેચવાલી વધી હોય તો કાલે લેવાલી વધે, આવું પણ ઘણું બધું બનતું હોય છે. એટલા માટે હર હંમેશ વાયદા બજાર ઉપર ખાસ ખેડૂત મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે લાંબા ગાળાની પોઝિશનો ઘણી વખત ભારે વોલ્યુમ સાથે આગળ વધતી હોય તો રોકાણકારોને આગળ શું થવાનું છે તે તમે ખુદ સમજી શકો છો. ખેડૂત મિત્રો, આજે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માત્ર અમારી પાસે સાવરકુંડલા વીસ કિલોનો કપાસનો ઊંચામાં ઊંચો ભાવ સોળસો એકવીસ જેટલો બોલાયો હોય તેવી માહિતી અમને મળી છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને જેથી કરીને અમે અમારી ભૂલ છે તે નવા આવનારા વિડીયોમાં ન થાય એટલા માટે સુધારી શકીએ. તમારે ત્યાં ગામડે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ, જૂનો કપાસ અને નવા કપાસના કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. નવો કપાસ અમુક જગ્યાએ જ છૂટો છવાયો અત્યારે કદાચ આવતો હશે, બાકી હજુ ગુજરાતના લગભગ કપાસ પકવતા વિસ્તારોમાં નવા કપાસની આવકો જોઈએ તેટલી નથી થતી. એકાદ બે મણ અમુક ખેડૂત મિત્રોને આગોતરો હોય અને કદાચ વીણ ચાલુ હોય તો માંડ ત્રણ ચાર કે પાંચ મણ જેટલો વીણાણો હોય. બાકી જૂના કપાસના ભાવ ગામડે બેઠા કેવા ચાલી રહ્યા છે તેની માહિતી ખાસ કરીને તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવો, જેથી કરીને જૂનો કપાસ જે કોઈ ખેડૂત મિત્રોએ સાચવેલો હોય તો તેવા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ગામડે કેવા ભાવ બોલાઈ રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.